પણ સગુણા બા, આ ચારથી લીલુડા માંડવા હેઠે ચોરીના ચાર ફેરા ફરવા બેઠા છો ને મારા પેટ,
હા માતુશ્રી,
ત્યારથી તારી જનેતા તારી સામે મીઠ માંડીને જોઈ પણ શકતા નથી. તારા તો તારી આંખની અંદરથી શ્રાવણ ને ભાદરવાની એલી વરે ઝીણા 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 આહુડા વયા જાય છે. સગુણા બા,
હા માં,
શા માટે આવો વિલાપ કરો છો? હું જાણું છું કે તને કઈ વાતનું ઓછું આવ્યું છે લીલુડા માંડવા હેઠ,
હા માં,
પણ સવારના સૂર્ય નારાયણ તપતાની સાથે તમારા પિતાશ્રી નગરમાં વાટે ગયા હતા.
હા
નગરથી પાછા આયા ને મને વાત કરી કે નગરજનો મને મેણા મારે છે.
હા માં,
ત્યારે આ કાળિયા ઠાકરને મેં ઠપકો દીધો કે મને દીકરો કાનો દીધો.
હા માતુશ્રી,
પણ અખિલ પરમાત્મા નાથને એટલું કહું છું કે હે સૃષ્ટિના સર્જનાર કાળિયા ઠાકર,
હા માં,
યુગો યુગો સુધી માતા મિનળ તે બનાવજે.
હા માતા,
કદાચ દીકરો આપવાનું ભૂલી જાજે, પણ દીકરી સગુણ આપવાનું ના ભૂલતો મારા નાથ. કારણ કે દીકરી જન્મે નાતી વિધાતાના ચોપડેથી પારકી લખાઈને આવે છે. દીકરીના કદી વોરતા ના હોય સગુણા બા.
ના માં,
દીકરી તો પારકું ધન કહેવાય છે. દીકરો જન્મે ને તો એક કુળને તારે છે, દીકરી જન્મે ને તો બે બે કુળને તારે છે સગુણા બા. એક એનું સાસરિયું ને બીજું એનું પિયરિયું સગુણા બા. પણ આવી વેદના તો કોણ જાણે સગુણા બા, કે જે જનતાને કંધોતર દીકરો ના હોય ને જનતાને જઈને પૂછો કે દીકરા વિનાનું જીવન કેવું દોયલું લાગે છે.
ના માં, હા માં,
જે બેનીને પાદર વરાયો એવો ભાઈ ના હોય ને બેનીને જઈને પૂછો કે વીરા વિનાની વિદાયું કેવી વહમી લાગે છે મારા પેટ.
ના માં,
પણ શું કરીએ સગુણા બા, ભાગ્યમાં હોય હવને ભોગવવું પડે છે. છઠ્ઠીના કોઈ દી સુકે નહીં.
હા માં,
કાં તો વિધાતા વેરણ બની ગઈ, કાં તો તારા ને મારા લેખ લખતા ભૂલી ગઈ, નકર લીલુડા માંડવા હેઠે માં દીકરીને આવા ટાણા જોવા ના મળે સગુણા બા.
ના માં, ના,
પણ સગુણા બા, જે આંગણામાંથી દીકરી વરાવી હશે એની માવતરને ખબર હશે કે દીકરીની વેદના તો શું છે.
હા માં,
દીકરીની વેદના તો ના જાણી શકે એના બાપુ, કે ના જાણી શકે એના પિતા સગુણા બા, ના જાણી શકે એના માડીનો જાયો વીરો જાણી શકે.
એ આ
જાણી શકે તો એક એની જનતા જાણી શકે સગુણા બા કે દીકરીની વેદના તો હું કહેવાય.
આ
આજ ગમે એવો કરિયાવર આપીને સગુણા બા, હીરા માણેક મોતી ઝવેરાત બધું આપીને સગુણા બા, તો કાલ હવારે ભાંગીને ભૂકો થઈ જાય ને વપરાઈ જાય સગુણા બા. પણ હાચો કરિયાવર તો તારી જનતાના આપેલા સંસ્કાર છે.
હા માં,
કારણ કે સાસરિયામાં એવાથી તને માઠાથી આવશે ને કે તારી સાસુ નણદલ જેઠાણી એવુંથી તને કપરું વેણ બોલી જાય કે સગુણા વહુ તમે તો ન ભાઈ છો ન ભાઈ.
તારે પિંગલગઢના કોઈ ખૂણે બેહીને બે આહુડા પાડી લેજે, પણ પોકરણગઢ પાછા નહીં ફરતા સગુણા બા. જો તમે કદાચ પોકરણગઢ પાછા ફરશો ને તો તારા માતા પિતાને ઝેર પીવાના વારા આવશે સગુણા બા, ઝેર પીવાના વારા આવશે. એટલે તો કહેવતમાં કીધું છે સગુણા બા કે દીકરી એકદાન પરણાનું પાને તો રોઢીને પિયર છોડી સાસરે ચાલી જાય ને પિયરમાં પાછી નથી આવતી સગુણા બા.
બા
આવે તો એના બાપુની આબરૂ જાય છે સગુણા બા, ને એના પોતાની પાઘડીને કલંક લાગે છે મારા પેટ.
માં
પણ સગુણા બા, આજ ગમે એવો કઠણ હયાનો બાપ હોય ને,
માં
કદાચ એનો દીકરો મરણ પથારીએ પડ્યો હોય ને, તેના દીક બાપની આંખમાંથી આહુડા નથી જાતા સગુણા બા, પણ એની દીકરી સાસરે જાય ને ત્યારે એનો બાપ ભાંગીને ભૂકો થઈ જાય છે સગુણા બા, ભાંગીને ભૂકો થઈ જાય છે
બા બા
સગુણા બા. કદાચ પિંગલગઢ અંદર સારો કોઈ પ્રસંગ આવે ને,
બા
કદાચ તારી દેરાણી જેઠાણીની એના મામેરા આવે ને તો તારા મામેરાની આશા નહીં કરતી સગુણા બા, કારણ કે તારે મામેરા પૂરે એવો માડીનો જાયો વીરો નથી સગુણા બા.
ના
કદાચ બળે વાવે ને તારી દેરાણી જેઠાણીની રાખડી જાય ને તેનો કોઈ અફસોસ નહીં કરતી સગુણા, કારણ કે હીર કિરણનો દોરો લઈને આ કારિયા ઠાકરની સભ્ય મૂકજો સગુણા બા.
માં
આજ મીરાનો તો શ્યામ બન્યો હતો, શામળિયાની હુંડી શિકારીથી જો ભરી સભામાં દ્રૌપદીના ચીર પૂર્યા હોય તો એક દી તારો પણ વીરો જરૂર બની જશે સગુણા બા, તારો પણ વીરો જરૂર બની જશે.
બા
પણ સગુણા બા, તારી જનતા તો તને આપી આપીને શું આપી શકશે મારા બાળ? તારી માથેથી સુખના વાદળ તો હંમેશના માટે વયા જાય ને દુઃખના વાદળ કારા ભમર થઈને સવાઈ જાય સગુણા બા.
બા
સાસરિયામાં નાણું તો અનડક મળશે, પણ આ લીલુડા માંડવા હેઠે આવું ટાણું ક્યારે નહીં મળે સગુણા બા.
જનુષમા
કદાચ સાસરિયામાં તને તારી વાંઝણી જનેતાની યાદ આવે ને
બા
તો વેઈતા વાયરાથી વાત કરજો ને ઉડતા પંખીને સંદેશો દેજો સગુણા બા, કારણ કે મેં વેરીને તો વેવાયો કર્યા છે સગુણા બા, તને દુખડા દેવામાં તો કોઈ જાતની કચાશ નહીં રાખે,
જનુષમા
પણ જાતા જાતા તારા દલમાં કાંઈ બી વાત છુપાણી હોય ને મારા પેટ, તો લીલુડા માંડવા હેઠે તારી અભાગણી જનતા તને કહેશે કે દલડાની વાતો કરતા જાજો સગુણા બા, પણ જોજો રાહ રાખીને વાત કરજો મારા પેટ,
બા
કારણ કે એક તારે માડીનો જાયો વીરો હોત ને તો લીલુડા માંડવા હેઠે તારા ઝીણા ઝીણા જવતર હોમત સગુણા બા, ઝીણા ઝીણા જવતર હોમત. પણ એક તારે માડીનો જાયો વીરો નથી સગુણા બા, ઈ પણ તારી આશા વીરા પરધાને જવતલ હોમીને પૂરી કરી દીધી છે મારા પેટ.
પણ સગુણા બા, તારા એક એક શબ્દ તારી જનતાના કાળજા વીંધી ખાય છે મારા પેટ.
માં
આજ નાનેથી મોટી કરવામાં મારાથી તને કવેણ બવેણ બોલાઈ ગયું હોય ને સગુણા બા, તો તારી જનતાને તારી સૈયર સમજીને માફ કરી દેજે સગુણા બા.
ના માં ના. માં
કારણ કે સગુણા બા, જ્યારે તમે નાના હતા ને ત્યારે પાંચ પગલી છેટી જાતી હતી ને ત્યારે હું તને કહેતી હતી કે એ સગુણા બા, પાછી આવી જા મારા બાળ. પણ આ તો એવી વિદાયનું ઘડિયું છે ને સગુણા બા કે કઈ જનતા વિદાય રોકી શકે સગુણા બા, કઈ જનતા વિદાય રોકી શકે?
માં
પણ અત્યાર સુધી તો મને એમ હતું કે હું વાંઝણી છું, પણ આ લીલુડા માંડવા હેઠે એટલું ગર્વથી કહું છું
માં
કે મારી એક સગુણા સાસરે જાય ની પોકરણગઢની ઘર ઘરની માવો રડે છે સગુણા બા, પોકરણગઢની ઘર ઘરની માવો રડે છે. પણ સગુણા બા,
માં
આપણા પોકરણગઢના સીમાડામાં પૂરો થઈ જાય ને સગુણા બા, કદાચ પિયુના વેલણામાં બેસી જાવ ને તો પાછું વળીને નહીં જોતા હો મારા પેટ.
ના માં ના.
કારણ કે કદાચ જો પાછું વળીને જોહો ને તો તારી વાંજણી મીનળ બાની તને મમતા નહીં મેલાય સગુણા બા, મમતા નહીં મેલાય. સુખેથી સાસરે સીધાવો સગુણા બા ને હરખેથી દલડાની વાતો કરો સગુણા બા, દલડાની વાતો કરો.
કે આવી રૂડી હવે આમલિયા નીડન કેસ કોરે બાંધો ઈ રટનો રે હવે માણા એ માતા તમારે, માતા તમારે દેવું હોય તેરે જો લાડકીને જાવું સાસરીએ રે મારા.
આવી રોડી અજવાળી રાત રાતે રે રમવા નીસર્યા રે માણારા. એ તારી જનની દીધા માતાએ દીધા મમતાના દાન રે,
મા
તારી જનની દીધા મમતાના દાના, લાડકીને હે તે વરાવિયા રે માણા.
ના મા. એ બાપુ તમારે, બાપુ તમારે કેવું હોય રે જો અમારે જાવું સાસરી રે મારા.
અરે બેટા સગુણા, આવા રુદન ના કરો બેટા.
બાપુ, પિતાશ્રી,
એ આવી રૂડી અજવાળી રાત, સગુણા હાલી મારી સાસરીએ રે માણારા.
હા બાપુ.
હે
હા બાપુ,
પિતાએ દીધા, પિતાએ દીધા કાળ જડાના દાન, હરખેથી સીધાવો બેટા સાસરીએ રે માણારા.
હા બાપુ, હા બાપુ.
આવી રૂડી અંગવાળી રાત હિસકો રે બાંધો આંબલીએ માણારા.
વીરા, જાજી ખમા વીરા, તને જાજી ખમાયું મારા બાંધવા.
એ
હા વીરા,
તાર વીરાય દીધા,
ખમા મારા વીર.
તાર વીરાય દીધા જવતલ ના દાન, એ દેતી જાવ બેની સાસરીએ માણારા.
હા વીરા,
રમિયા રમિયા પોલ બે પોલ રે,
એ માતા,
રમિયા રમિયા બોલા બે પોલા મેલીને બેની બા હાલિયા રે માણા
હા માં, હા માં, હા માતુશ્રી,
એ મારા બા, તારા એક એક શબ્દ તારી જનતાના કાળજા વિંધી ખાય છે સગુણા બા.
હા માં,
દીકરી રાજાની હોય કે રંગની હોય, કે કદાચ મેલોમાં રહેનારે બાપની દીકરી હોય કે ઝૂંપડામાં રહેવા બાપની દીકરી હોય, સગુણા બા, દીકરી ઉંમર લાયક થાય એટલે સૌ સૌને સાસરે વરાવી પડે સગુણા બા, સૌ સૌને સાસરે વરાવી પડે.
હા માં, જાણું છું માં.
પણ આવા રુદન છોડી દો સગુણા બા. પંથ બહુ લાંબો છે સગુણા બા, છેટાની વાટે જવાનું છે.
હા માં,
માર્ગમાં માથડિયા દુખશે, માં નહીં મળે હો સગુણા બા.
જાણું છું માં.
પણ સગુણા બા, આજ નગરમાં તમારા પિતાશ્રી બેઠા છે, પિતાશ્રીને મળીને સુખેથી સાસરે સીધાવજો સગુણા બા, સુખેથી સાસરે સીધાવજો.
હા માં, હા માં.